નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂત આંદોલનમાં મોટો ફેરફાર, કરોડો ખેડૂતો માટે સારા સમાચાર. મુખ્યમંત્રી દ્વારા હવે તમારું કામ નહીં અટકે, ખેડૂતો થયા છે ઉગ્ર વિરોધના આંદોલનમાં. ગરીબ દીકરીઓને 50,000 ભેટ, પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો આવ્યો, સૌથી મોટું આંદોલન. મિત્રો, નવું વાવાઝોડું આવી રહ્યું છે, બધા તૈયાર રહેજો. અંબાલાલ પટેલની નવી આગાહી, કોંગ્રેસે ખેડૂત દેવામાં અંગે માંગણી કરી છે. આજથી નવા ચૂંટણી નિયમો લાગુ થયા છે. ગુજરાતમાંથી વરસાદની વિદાય, આજથી મિત્રો ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ગઈ. પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ક્યારે આવશે? ખેડૂતો માટે 10,000 રૂપિયા કરોડનું પેકેજ જાહેર. આજના મિત્રો સૌથી મોટા ખેડૂત સમાચાર, કારણ કે મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતોની ચાર મોટી માંગણીઓ. ભરશિયાળે વરસાદ ભૂકા કાઢશે, ખેડૂતોને પાક નુકસાન થયો છે, વરસાદની વિદાય, શિયાળાની શરૂઆત. આજે મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય, 2000 રૂપિયાની જગ્યાએ 6000 રૂપિયાનો હપ્તો. ખેડા ખેડૂત દેવમાફી અંગે આમ આદમી પાર્ટીનું આંદોલન, ખેડૂતોને મળ્યા છે સ્માર્ટફોન. દરમની આગાહી. મિત્રો, નવું વાવાઝોડું આવી રહ્યું છે, પેટ્રોલ ડીઝલ સસ્તું થયું છે, મહિલાઓને મળશે 7000 રૂપિયાની ભેટ. અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી TV7 Gujarati YouTube channel પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ, દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા સમાચાર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂત દેવા માફી અંગે જે આંદોલન કરવામાં આવી રહ્યું છે એના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે અન્ન અને જળનો ત્યાગ કરવા માટેની જે વાત કરવામાં આવી રહી હતી એ બાબતે એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પહેલાં તમને એ જણાવી દઈએ તો મિત્રો, આંદોલનમાં ફેરફાર થયો, મોટું આંદોલન છે. મિત્રો, આજે સવારથી આ આંદોલન 9 વાગ્યાથી છે. એ નવી પરમિટ મુજબ હવે આંદોલન માટે છે એ જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થવાનું છે. ભેગા થયા ત્રણ માંગોને કરવાની છે મિત્રો, જેમાં પહેલી માંગ છે 3 લાખ રૂપિયા સુધીનો પાક ધિરાણ લોન માફ. બીજી માંગ છે 200 મણ મગફળી પ્રતિ ખેડૂત દીઠ લેવામાં આવે અને ત્રીજું છે કે 2019ના બાકી પાક વીમો યોજના છે એ ફરી વખત આપવામાં આવે. આવી ત્રણ માંગને લઈને સરકારને અલ્ટિમેટ આપવાનું છે. જે માંગ મિત્રો 12 દિવસમાં પૂરી કરવામાં નહીં આવે તો અન્ન અને જળનો ત્યાં જ કરી ત્યાગ કરવામાં આવશે અને આંદોલન છે એ શરૂ કરવામાં આવશે. આ અંગેની બાબત છે એ વાત સામે આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. હવે મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે હપ્તો આપવામાં આવે છે, જે ખાસ કરીને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. 2000નો હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં 30 નવેમ્બર સુધીમાં જમા થઈ શકે છે. અત્યાર સુધીના જે સમાચાર સામે આવી રહ્યા છે એ સમાચારની અંદર ખાસ કરી તમને જણાવી દઈએ તો હાલ પૂરતી જે સમાચાર છે, જેમાં લાઈવ હિન્દુસ્તાને અહેવાલ આપ્યો છે, ગયા વર્ષે પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ જમા કરવામાં આવ્યો હતો.
જો કે હજુ સુધી કોઈ 57 તારીખ તો આપવામાં નથી આવી કે 21મો હપ્તો કઈ તારીખે આપવામાં આવશે, પરંતુ આ યોજનાનો 19મો હપ્તો છે એ આ વર્ષે 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપવામાં આવ્યો, જે 4થી 6 મહિનાનો સમયગાળો લાગ્યો હતો. પરંતુ અત્યારે 20મો હપ્તો છે એ ઓગસ્ટ મહિનાની અંદર આપવામાં આવ્યો હતો, એટલે કે ઓગસ્ટ મહિનાની બીજી તારીખ આપવામાં આવ્યો હતો. તો હવે ખેડૂતો એવું કહી રહ્યા છે કે ઓગસ્ટ મહિના પછી 4 મહિનાના અંત પછી 2000 રૂપિયાનો હપ્તો મળે છે, એટલે 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માટે હવે મિત્રો, નવેમ્બર અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર તારીખ છે એ જાહેર થઈ શકે છે. તો સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી એ તારીખ છે એ ખબર પડી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી દ્વારા હવે તમારું જે કામ હશે, સરકારી તમારા જેટલા પણ કામ હશે એ અટકવાના નથી, એ અંગેની વાત કરવામાં આવી છે. તમને ખાસ કરી જણાવી દઈએ તો સીએમ દ્વારા, એટલે કે ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે ગુજરાતના નાગરિકોના કામ અટકવાના નથી, જેમાં 32 સિટી સિવિક સેન્ટરોને છે એ શરૂ કરવામાં આવ્યા છે અને આજે 32 જેટલા સિવિક સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે. એમાં ઇઝ ઓફ લિવિંગનો આશય રાખવામાં આવ્યો છે, જેની મિત્રો, મહીસાગર જિલ્લાના બાલાસીનો ખાતેથી છે એ શરૂઆત કરવામાં આવી છે. જેમાં જે ભેટ આપવામાં આવી છે એમાં નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવા સિટીઝન સેન્ટ્રિક સર્વિસને ઇઝ ઓફ લિવિંગનો આશય આપવામાં આવ્યો છે. અને આજે સિટી સિવિક સેન્ટર છે એની સ્થાપના કરવામાં આવી છે, જેમાં ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે ઘણા બધા લોકોએ જે છે એ જે સ્થળ છે જેમાં સુવિધાના સરળતાથી મળી રહે એ માટે વન સ્ટોપ શોપ તરીકે સિટી સેન્ટર છે એ કાર્યરત કરવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો છે, નવા જૂની થવા જઈ રહી છે, કારણ કે મિત્રો, જે સમાચાર સામે આવી રહ્યા છે જેમાં અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ભમર ગામે આજે અનોખો વિરોધ નોંધાયો છે. સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેર કરાયેલા 10,000 કરોડ રૂપિયાના રાહત પેકેજ સામે ગામ લોકોએ જોરદાર આક્રોશ વ્યક્ત કર્યો છે. જેમાં ભમર ગામના જાહેર ચોકમાં આજે વિશાળ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડૂતો અને ગ્રામના વડીલો દ્વારા છે એ મોટી સંખ્યામાં ઉમટી અને વિરોધ કર્યો છે. હવે આ વિરોધ છે એ મિત્રો, આજે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એનો કરવામાં આવ્યો છે, તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગરીબ દીકરીઓને 50,000 રૂપિયાની ભેટ આપવામાં આવે છે, જે સરકારી યોજના છે, જેમાં દેશની ગરીબ દીકરીઓને ભણવા માટે, ભણી ગણીને આગળ આવવા માટે પીએમ નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી ઉપર હંમેશા ભાર મૂકવામાં આવ્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી દીકરીઓને માટે 4 વર્ષમાં કુલ 50,000ની સહાય આપવામાં આવે છે. જેમાં જે સહાય છે એના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ પણ લોન્ચ કર્યું છે અને આ પોર્ટલમાં રજીસ્ટર કરેલી દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત 21મા હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો, આજે પીએમ કિસાન યોજના અંતર્ગત 21મો હપ્તો આપવામાં આવે છે, જે 21મા હપ્તા માટે સરકાર તરફથી જે ઓફિશિયલી તારીખ તો જાહેર નથી થઈ, પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે એ માહિતીના ભાગરૂપે ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમને આ યોજનાનો હપ્તો નવેમ્બર મહિનામાં અથવા તો જે છે એ ખાસ કરીને ડિસેમ્બર મહિનાની અંદર બેંક ખાતામાં જમા થઈ શકે છે.
પરંતુ એ પહેલા ભારત દેશના ત્રણ એવા રાજ્યો છે કે જે રાજ્યના ખેડૂતોને આ 2000નો 21મો હપ્તો છે એ સરકાર તરફથી આપી દેવામાં આવ્યો છે. દેશભરના લાખો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળના 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. એવામાં મિત્રો, ત્રણ રાજ્યોના ખેડૂતોને 21મો હપ્તો મળી ગયો છે, જ્યારે બાકીના રાજ્યોના ખેડૂતો હજુ પણ તેની રાહ જોઈને બેઠા છે. આ દરમિયાન મિત્રો, રવિવાર એટલે કે 9 નવેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 28,000થી વધુ ખેડૂતોના ખાતામાં 62 કરોડ રૂપિયા જાહેર કર્યા છે, જેમાં ઉત્તરાખંડ સ્થાપના દિવસની ઉજવણી માટે દેહરાદૂન પહોંચેલા વડાપ્રધાન મોદી સાહેબે 8,260 કરોડથી વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે, જે થકી આ રકમ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. જેમાં મિત્રો, ઉત્તર પ્રદેશ છે, પંજાબ છે, હિમાચલ પ્રદેશ છે અને જમ્મુ કાશ્મીર, આવા 3થી 4 રાજ્યોના ખેડૂતોને એડવાન્સ હપ્તો આપવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સૌથી મોટું આંદોલન અન્ન અને જળનો ત્યાગ કરવામાં આવશે એ બાબતની જે માહિતી મળી રહી છે, જેમાં નવી પરમિટ મુજબ હવે આંદોલન માટે જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થવાનું જે છે એમાં ભેગા થયા અને ત્રણ માંગ કરવામાં આવશે. 3 લાખ રૂપિયા સુધીનો પાક વીમો નુકસાની જે છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે તે બાબત. બીજી બાબત છે મિત્રો, 200 મણ મગફળી પ્રતિ ખેડૂત દીઠ લેવામાં આવે અને ત્રીજું છે કે 2019નો જે બાકી રહી ગયેલો પાક વીમો છે એ ફરી વખત આપવામાં આવે. જે ખેડૂતોને પાક વીમો બાકી રહી ગયો છે અને ખેડૂતોને બાકાત રાખવામાં આવ્યા છે એવા ખેડૂતોને આ પાક વીમા યોજનાની રકમ છે એ ફરી વખત આપવામાં આવે એવી માંગ સાથે આ કુલ મળી અને ત્રણ માંગ કરવામાં આવશે અને ત્રણે ત્રણ માંગ જો સંતોષવામાં આવશે તો જ મિત્રો આંદોલન છે એ પૂર્ણ થશે, નહીંતર આવનારા 12 દિવસની અંદર ત્યાંથી જ છે એ મિત્રો આંદોલન શરૂ થશે અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા અન્ન અને જળનો ત્યાગ કરવામાં આવશે એ બાબતના અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. તો આ વિશે તમારું શું કહેવું છે મિત્રો, નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે નવું વાવાઝોડું આવી રહ્યું છે, બધા તૈયાર થઈ જજો. હવે આ વાવાઝોડા વિશે જે આગાહી કરવામાં આવી રહી છે, જેમાં અંબાલાલ પટેલે એક અઠવાડિયા સુધી લઘુત્તમ તાપમાન એટલે કે ઓછામાં ઓછું તાપમાન 1થી 2 ડિગ્રી સુધી ઘટશે, ઠંડીનો અનુભવ થશે તેવી આગાહી કરવામાં આવી છે. જેમાં સાથે સાથ ડિસેમ્બર મહિનામાં પણ કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા રહેશે, જેના કારણે 18થી 25 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા છે અને 27 ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે. 11 જાન્યુઆરીથી ઠંડીનું પ્રમાણ વધે અને 1 જાન્યુઆરીથી વાતાવરણમાં મોટો પલટો આવશે. આ સાથે સાથે મિત્રો, 22 જાન્યુઆરીથી વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે કે 22 જાન્યુઆરીમાં ફરી વખત ગુજરાત રાજ્યમાં વરસાદ અંગેની છે એ માહિતી અત્યારે મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા ફરી એક નવી વાવાઝોડાને લઈને જે આગાહી કરવામાં આવી રહી છે એમાં હવામાનના અંબાલાલ પટેલના અનુમાન મુજબ 15 નવેમ્બર સુધીનું હવામાન છે એ રવિપાકો માટે અનુકૂળ રહેશે. રાજ્યમાં